તારાબેન જીવનભાઈ રાઠોડ કરીને એક મહિલા છે, જેઓ સાંજે 6 વાગ્યાની આસપાસ ચોક બજાર વિસ્તારમાં આવેલી શાકભાજીના જે માર્કેટ છે તેમાં શાકભાજી લેવા જતા હતા. તે દરમિયાન તેમને રસ્તામાં એક અજાણ્યા ઇસમ આવીને કહેલું કે માજી, મારે બેંકમાંથી પૈસા ઉપાડવાનું છે, તો એટીએમ ક્યાં છે? તો માજીએ કીધું કે આગળ જશો તો એટીએમ છે. જેથી એ માણસ જતો રહ્યો. ત્યાર પછી બે અજાણ્યા, એક લેડીઝ અને એક જેન્ટ્સ, એ બંને માજી પાસે આવેલા અને માજીને કીધેલું કે બેન માજી, અમારી પાસે પૈસા છે, એટલે 4-5 લાખ રૂપિયા પડેલા છે. આ જો કોથળામાં હતા, એ કોથળા પર થેલીમાં બતાવે અને એવું કીધું કે માજી, આ પૈસા છે અને આ થોડું આમ ઘરના છે, એટલે તમારા ઘરના ઉતારીને અહીંયા મૂકી દો અને આને તો આગળ તકલીફ છે એવું છે. તો માજીએ પોતાના શરીરમાં પહેરેલ જે ઘરના હતા એ ઉતારીને એ આપણે રૂમાલમાં મૂકી દીધા અને સેમ રૂમાલમાં એ રૂમાલ લઈને બીજું રૂમાલ જેમાં માજીને ગહેણા હતા એ પોતાની પાસે રાખી લેતા અને માજીને પછી માજીએ થોડું આગળ જઈને જોતા તો એની અંદર જે પૈસા અને બંડલ હતા એમાં નકલી નોટો હતી અને જે ઘરના પણ નકલી હતા. તે માજીને એવું લાગ્યું મારી જોડે ચીટિંગ થયેલું છે, તો માજી ચોક બજાર પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ આપેલી હતી. પોલીસે ગુનો રજીસ્ટર કરીને આ કામના જે આરોપી શોધવા માટે ઘણા બધા સીસીટીવી ફૂટેજ જોયેલા હતા અને જે માજી પાસેથી જે આરોપીના વર્ણન મેળવેલા હતા એ વર્ણનના આધારે પોલીસે જગ્યા જગ્યાએ સીસીટીવી ફૂટેજ જોઈને અને એ જે આરોપી જે જગ્યા ઉપર હતા ત્યાં ચોક બજાર પોલીસના પોલીસ કર્મીઓએ વેશ પલટો ધારણ કરીને કોઈ શાકભાજીના વેચનાર બને તો કોઈ ઈંડાની લારી રાખી હતી, કોઈએ દાબેલીની લારી રાખી, એવું લારી ઉપર એ લોકો નોકરી કરેલી હતી. અને એ દરમિયાન આ જે આરોપીનું જે વર્ણન જે એનો વેશ પલટા જે કર્યું હતું, આ આરોપી જે હતું એ પ્રમાણે એ આરોપી ખરેખર આરોપી મળી ગયેલા હતા, જેથી પોલીસે એને પકડી પાડેલા હતા અને ગુનાના અનુસંધાને એને અરેસ્ટ કરેલો હતો અને હાલ તપાસ ચાલુ છે.
કેટલા આરોપી છે સાહેબ અને ક્યાંના છે?
એ આરોપીઓ 3 આરોપી છે, એમાં એક લેડીઝ છે અને 2 જેન્ટ્સ છે અને એ તમામ આરોપીઓ તલોદ બાજુના છે અને એ લોકોના વિરુદ્ધમાં તપાસ કરતા એ લોકોને ભિલોડા અને તલોદ પોલીસ સ્ટેશન ખાતે પણ એના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે.
સાહેબ, આમાં કોઈ એ લોકો સગા સંબંધી બી છે?
હા, એમાં જે એક સાસુ છે અને એક જમાઈ છે.